ભીષ્મ બાપુ ગંગાનો પુત્ર કેટલો શક્તિશાળી તમને ખબર છે? કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે કૌરવ પાંડવનું યુદ્ધ થયું ને, ત્યારે ભીષ્મ પિતા કૌરવના પક્ષમાં હતા અને કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા. હા, મામા આવીને ઉભા રહ્યા ને ત્યારે ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્માને કહે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું મેં અનાજ ખાધું છે એટલે મારે આનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. શું આનું રિઝલ્ટ આવશે એ મને બધી ખબર છે, પણ આનું મેં અનાજ ખાધું છે. બાપુ જો કોકનું ખાધું હોય ને, ખોટાનું ખાધું હોય ને તો ખોટાને ટેકો દેવો પડે. એટલે ખોટાનું ખવાય જ નહીં. પહેલી વાત એ, ભૂખ્યું રહેવાય પણ ખોટાનું ખવાય નહીં, નકર ઈ કે સલામ મારે તો મારવી પડે. એનું ખાતું હોય ક્યાં જવું? ભીષ્મ કહે છે મને ખબર છે અમારો પક્ષ હારવાનો જ છે, પણ દુર્યોધનનું અનાજ ખાધું છે ને એટલે હું સેનાપતિ બન્યો છું. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે ભીષ્મને, જો બાપુ આમાં અમુક વાત છે ને બાપુ નોંધ લેવા જેવી છે, આ નાની એવી વાત નથી બાપુ. 10 10 હાથીનું ભુજાબળ હતું, એ કોઈ જેવા તેવા નહોતા. જરાસંઘ, કર્ણ, દુર્યોધન, ભીમ, એક એક ભુજામાં બાપુ 10 10 હાથીના બળ હતા. એમાં આટલું બાપુ જો નખોજ વાળી દીધું હોય આપણેથી શું થાય? મોટા હતા મહીપતિ ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ, હારા હારા બાપુ આ દુનિયામાં રોળાઈ ગયા. ભીષ્મને કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, આ તમારા ભયોનો મામલો છે, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, મારે કઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી, તમે જીતો કે આ જીતે મને કઈ ફેર નહીં પડે. ભીષ્મ મનમાં મનમાં વિચાર કરવા માંડ્યા, બીક તારી એકની જ લાગે છે, બાકી આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવે? એ કે તું હથિયાર ન ઉપાડે એવું બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી હો આમ સામે, એ કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય ને, હું હથિયાર નહીં ઉપાડું, આ તમારી સામે પ્રતિજ્ઞા. અને એ જ વખતે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ પિતાને જ્યાં લખું ત્યાં લખીને હું ઉપડાવું તને, તું ન ઉપાડ કેમ? એવો બાપુ ભીષ્મ કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે, ભગવાનની પ્રતિજ્ઞા તોડાવે, એ સિદ્ધ પુરુષ કેવો હોય છે? ચોથા દિવસનું યુદ્ધ હતું ને, તેથી દુર્યોધન કહે છે ભીષ્મને કે હવે પેટમાં મેલ કેટલો રાખવો છે, મારું ખાવ છો, મારા હથિયાર, મારો રથ, મારા ભેગા, અને અર્જુનને મારવો એ તમારા એક ડાબા હાથનો ખેલ છે ને હજી કાંઈ કરતા નથી. અને બાપુ રોમ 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 રોહાડા ઉભા થઈ ગયા હો ભીષ્મને કે આ શું મને માનતો હશે. અને તેથી ભીષ્મ કહે છે કાલ ન પાંડવી પૃથ્વી કરી નાખું, કાલ પાંડવ જેવું નામ ન રહેવા દો. અને આટલી વાત જ્યાં કૃષ્ણ પરમાત્માના કાને પડીને કૃષ્ણ ધ્રુજી ગયા. અરે તારી ભલે, ભીષ્મ કે છે કાલ પાંડવોને રહેવા ન દઉં.
અને બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો, કારણ કે ભીષ્મ શું હતો ને એ કૃષ્ણ પરમાત્માને ખબર હતી કે આ બોલ્યો છે ને એટલે કાલ કંઈક નવા જૂની થાય થાય ને થાય. અને રાતે છાવણીમાં બધા સુતા છે અને કૃષ્ણ પરમાત્મા બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં માથે ચંદ્ર બાપુ, રાત્રે અંજવાળી રાત છે, ચંદ્ર ખીલ્યો છે અને કુરુક્ષેત્રના મેદાનમાં વાંહે હાથ રાખીને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે, કાલનો નિર્ણય શું લેવો મારે? વિચાર કરતા કરતા મેદાનમાં રખડે, એમાં બાપુ એક માં ભાળી, સફેદ વસ્ત્ર પહેરેલી એક માં બેઠી છે. કૃષ્ણને એમ થયું કે અત્યારે બૈરું કોણ રાતે? અને ત્યાં જઈને કીધું કે માં કોણ છો? અને આમ બાપુ જોગમાયા સફેદ વસ્ત્ર પહેરેલા ઊભી થઈ હો માં. એ કે હું ગંગા છું, ભીષ્મની માં છું. કૃષ્ણ પરમાત્મા વિચાર કરે કે માં તમે અત્યારે અહીંયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે, એને કાંટા ને કાંકરા ન વાગે ને એટલે વીણવા આવી છું. કૃષ્ણ પરમાત્માને વાઢ્યા હોય તો લોહી ન નીકળે હોય કે માં દીકરો કે છે કાલ પાંડવોને રહેવા ન દઉં, માં એમ કે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્માને નીંદર નો આવી આખી રાત. અર્જુનને જગાડ્યો, ઈ કે દાદાએ બોલ્યા છે કાલ પાંડવોને રહેવા ન દઉં, તમને હારે ઊંઘ આવે છે? અર્જુન કે તું તો જાગસ ને, અમારે શું જાગીને કામ છે? અને બાપુ હારા કામ કરવા હોય ને તો લગામ બીજાને હોંપી દેવાય. આપણું ઘરે કાંઈ પણ કાર્ય હોય ને એ હારું કરવું હોય ને તો બીજાને હોંપી દેવાય, આપણે નકરો નો ઠેકડા ફેર ફેર કરાય. કૃષ્ણ પરમાત્માને લગામ આ હોંપીને એમાં જ આ પાંડવનો મેળ પડી ગયો, નકર તાકાત નહોતી કે પાંડવો આ કૌરવને હરાવી શકે. કૃષ્ણને હોંપી દીધું, ઈ કે તું માર તોય તું, જીવાય તોય તું, વિજય અપાય તોય તું, હરાય તોય તું. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કાલ યુદ્ધમાં તું તારા રથની આગળ શિખંડીને રાખજે. અર્જુન કે શું એમાં બંગડીયું પહેરી છે તે એમ શિખંડીને આગળ રાખી? કૃષ્ણ કે ભાઈ હું કહું એમ કહીને, નકર ઓલો દડે રમે એવું કરી નાખશે, મેદાનમાં કઈ નહીં રહેવા દે. હું કહું એમ કહીને ભાઈ તું કેટલો બળુકો છે એ મને ખબર છે. કાલ તારે શિખંડીની આગેવાની રાખવાની. એ હામે હામે રથ આવ્યા, સૂરજ નારાયણ કોર કાઢે ભલે ઉગ્યા ભાણ, બાણવો તુહારા ભામણા એને મરણ લગમાણ, એ રાખજે કસબ રાવો. જલાલ જલાલ કિરણો મીડ્યો પાથરવા, હામ હામ આવ્યા. અને બાપુ અર્જુનના રથની આગળ જ્યાં શિખંડીને જોયો ને, ભીષ્મએ હથિયાર મૂકી દીધા. હે તમારી જાતના બાયલાઓ આવા આવા આગળ રાખીને મારી સામે લડવા આવ્યા. હથિયાર મૂક્યા અને કૃષ્ણએ કીધું કે હવે માર બાણ. અર્જુનને કહે છે. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે મૂકી દીધા એટલે જ કહું છું, નકર તમારી કોઈ તાકાત નથી કે એને તમે પૂગી શકો. માર. અને બાપુ રૂવે રૂવે બાણ માર્યા અને ભીષ્મ બાપુ રૂવે રૂવે બાણ માર્યા અને પથારી બાણની પથારીમાં ભીષ્મ પડ્યા. ઈ પડ્યા અને કૃષ્ણ અને અર્જુન બે અહીંયા આવીને ઉભા રહ્યા. અને એ જ વખતે બાપુ માં ગંગા પાછી પ્રગટ થઈ હો ભાઈ. ધકેલ ત્રાંબા જેવી આંખો માં આમ કૃષ્ણની સામે જોવે અને કે મધુસૂદન, મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો ને, મારા દીકરાની શક્તિની હજી તને શું ખબર હોય? કૃષ્ણ પરમાત્માને માં ગંગા કે છે. ઈ કે અર્જુનને આગળ તે શિખંડીને રાખ્યો તો ને, પણ ઈ જગ્યાએ કદાચ જો તું ઊભો હોત ને તો તને ખબર પડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. હજી તને ખબર નથી કે મારા દીકરાની શક્તિ શું હોઈ શકે. એટલા માટે કહું છું, ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે બાપુ, જન્યા જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી નો થાય. હું તો આટલી બધી બહેનો દીકરીઓ બેઠી છે ને, એને હાથ જોડીને કહું છું કે હારા દીકરા જોતા હોય ને તો કંઈક મા બાપને ખાવું હાર એની સેવા કરજો. અને ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો બાપુ, આપને ટેકો દેવું. જો સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા શાસ્ત્રોનો, આપણા ગ્રંથોની તાકાત જોઈ હોય. બાકી નકરા ભગવાન, હે ભગવાન હારો દીકરા દે, હે ભગવાન હા, શું અહીંયા ગોદામ છે એમાં તમને મને દઈ દે. વાપવું પડે આપણે. હારા દીકરા એમનામ ન થાય બાપુ, માનું સમર્પણ હોવું જોઈએ. એક લોહીનું બાપુ દૂધ કરીને માં પાતી હોય, માને ખબર ન હોય. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તે દી માં ભગવતીએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન બાપુ આપને ટેકો દેવો. માય કાંગડું મારું સંતાન થાય જ નહીં, આ ખુમારી માને હોવી જોઈએ. માં તો માં છે ભલામણ. મોટે બોલો માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હું તો એમ કહું કે માં જો જીવતી હોય ને, હાંજનું ટાણું હોય ને, આમ ઓસરીના જેરે બેઠી હોય ને, કોક દી ખોળામાં માથું નાખીને માને પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને વેદના શું હતી, પૂછજો તો તમને ખબર પડે કે તમારી મારી માં શું છે. હું તો આ બાપુ રોટલા નથી દેતા ને એને તો હું એમ કહું છું કે બાપુ અભાગ છે આમના મા બાપની સેવા જો આમના ભાગમાં હોય ને કરી ન શકતા હોય, પછી કે શું નડતું હોય છે, શું જો દાણા જોરાઈ નાખો, શું નડે છે, હમણાં જોઈ દેશે ભુવા. તમે કર્યા તમને ન ખબર હોય. અરે માન બાપ જેવા ભગવાન બાપુ આ દુનિયામાં કે, અરે હું તો એમ કહું, તમારી માને તમારા બાપને પગે લાગીને જાઓ, આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે, મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ, માન બાપને પગે લાગીને જાઓ એટલે ભગવાન નો કે મને પગે ન લાગ્યું. ઈશ્વરને આ માનું સર્જન કરવું પડ્યું, હું ઘરે ઘરે નહીં પૂગી શકું, એટલે તો માનું સર્જન કર્યું. માં છે ને ઈ જ ભગવાન છે. જો મગજમાં બેહે તો, નો બે મારે કાંઈ બેહાડવું નથી. અત્યાર સુધી જે હોય પણ બાપુ સેવા ન કરી હોય હવે કરજો, અને ન કરશો ને તો પછી શેડે રોતાય નથી આવડવાનું, એ પાછું ભેગા ભેગું કહેતો જો. આ પછી બાપુ વહી જાય ને માં, આ બાપ વિયો ગયો, હવે આપણે બાપાને ભલે તમે સેવા કરી છે કે નહીં કરી હોય, હવે કદાચ તમને એમ થાય કે આપણે બાપાની સેવા કરવી છે એટલે શું કરું હવે પતે?
એટલે કહું છું કે છે ત્યાં સુધીની બાપુ મજા લૂંટી લેજો, પછી બાપુ રોજડા રોયે નહીં મેળ પડે. તમારે ને મારે બાપુ આ દુનિયા છોડવાની. આપણે કંઈક આપણા મા બાપની સેવા કરીએ છીએ ને તો જ આપણી પ્રજા આપણી સેવા કરવાની. શરીર તો આપણું એક દી થાકવાનું. આપણે બાપુ બાવડું પકડવાની જરૂર પડશે, પાણીના લોટાની જરૂર પડશે. આપણે કઈ જુવાન કાયમ નથી રહેવાના. તે દી રોતા નહીં આવડે, રોતા. આપણે કઈ ન કર્યું તો હવે ભોગવો, ન કર્યું વાયુ.